ચમનપુરામા શોભાયાત્રા દરમિયાન ખુલ્લી તલવારો અને ચાકુ સાથે ડાન્સ કરતા યુવકોનો વિડીયો વાયરલ થતા પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે, જેમાં ચમનપુરા વિસ્તારમાં મંદિરની ધજા ચડાવવાના કાર્યક્રમમાં કેટલાક લોકો પોતાના હાથમાં ચાકુ અને તલવાર સાથે ડીજેના તાલે ડાન્સ કરી રહ્યા હતા, જે વિડીયો વાયરલ થતા શાહીબાગ પોલીસે ડીજે વગાડનાર અને કાર્યક્રમ રાખનાર સહિત છ લોકો સામે ફરિયાદ નોંધી ચાર આરોપીની ધરપકડ કરી હતી. કણભાના ગતરાડ ગામની સીમમાં દારૂના કટિંગ સમયે જ પોલીસે દરોડો પાડી દારૂ અને બિયરના જથ્થા સાથે એક બુટલેગરની ધરપકડ કરી છે, જેમાં એ દારૂનો જથ્થો એક કારમાંથી અન્ય કારમાં ભરવામાં આવી રહ્યો હતો, ત્યારે અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમે અહીં દરોડો પાડી વિદેશી દારૂની નવસો સડસઠ બોટલ અને બિયરના ત્રણસો બ્યાસી ટીન કબજે કરી પ્રકાશ બિશ્નોઈ નામના બુટલેગરને ઝડપી લીધો હતો, જ્યારે પોલીસે બે એસયુવી કાર પણ કબજે કરી ત્રેવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પેરોલ જમ્પ કરીને ગુનાઓ આચરતા આરોપી સહિત બે રીઢા આરોપીઓને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધા છે, જેમાં આરોપી તોફિક શેખ દસ દિવસના પેરોલ મેળવ્યા બાદ ફરાર થઈ ગયો હતો અને ઇબ્રાહિમ સાથે મળીને લૂંટ અને ચેન સ્નેચિંગ સહિતના ગુનાઓ આચરતા હતા, ત્યારે પોલીસે બાતમીના આધારે બંને આરોપીઓને ઝડપી લઈ સોનાની ચેન, વીંટી અને મોબાઈલ ફોન સહિત છ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.